Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું દાળિયાની ચીકી, એટલે કે જે ચણાની દાળ આવે છે રોસ્ટ કરેલી, એની આપણે ચીકી બનાવીશું. ઘરે ખૂબ જ આસાનીથી બની જાય છે અને એકદમ બજાર જેવી જ બને છે. તો આ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી અને દાળિયાની ચીકી બનાવી શકો છો. ખૂબ જ સરસ બને છે અને એકદમ ક્રિસ્પી બને છે. તમે અહીંયા જોઈ શકો છો. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા મેં દાળિયા લીધા છે, એને આ રીતે બે ભાગમાં કરી લીધા છે. તમે રોસ્ટેડ ચણાની દાળ પણ લઈ શકો છો. જેટલા દાળિયા છે એટલો જ સામે ગોળ લીધો છે અને થોડું ઘી લીધું છે અને એક થાળીમાં આપણે ઘી લગાવેલું છે. તો હવે આપણે એક કઢાઈની અંદર ઘી ઉમેરી દઈશું. ઘીથી સરસ શાઇનિંગવાળી ચીક્કી બને છે. તો તમે આ રીતે બનાવજો, એકદમ સરસ બને છે, એકદમ બજાર જેવી જ. અહીંયા આપણે ગોળ ઉમેરી દઈશું. ગોળની ઉપર થોડું એવું માઇનર પાણી ઉમેરીશું એટલે આસાનીથી મેલ્ટ થઈ જશે. પાણી ના ઉમેરો તો પણ ચાલશે. તો તમે અહીંયા જોઈ શકો છો, નહીવત મેં પાણી ઉમેર્યું છે. હવે આપણે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ બનાવવાની છે. તો આ રીતે આપણે ધીમે ધીમે ગોળને મેલ્ટ થવા દેશું. ધીમે ધીમે ગોળ સરસ ઓગળી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો, ગોળ ઓગળવા લાગ્યો છે. બજાર જેવી ચીક્કી ઘરે ના બનતી હોય તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને બનાવજો. એકદમ બજાર જેવી જ બનશે, એકદમ ક્રિસ્પી બનશે અને બજાર કરતાં ચોખ્ખી ચીક્કી તમે ઘરે બનાવી શકો છો અને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો, ગોળનો પાયો કડક લેવાનો છે. તો આ રીતે સાઈડમાં એક વાસણ રાખ્યું છે એટલે આપણે પાયાને ચેક કરીશું. તો અહીંયા ગોળ કડક થઈ જાય, ક્રિસ્પી થઈ જાય તો પાયો બરાબર આવી ગયો છે. પણ હજુ વાર છે, હજુ ગોળ ઢીલો છે એટલા માટે તો થોડી વાર આપણે રહેવા દેશું. ગોળનો પાયો જ્યારે બ્રાઉન રંગનો થઈ જશે એટલે ગોળનો પાયો સરસ કડક આવી જશે. તો અહીંયા ધીમે ધીમે ગોળનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે ફરી પાછો આપણે એકવાર ચેક કરી લઈશું. તો આ રીતે પાણીમાં ડ્રોપ્સ નાખીને આપણે ચેક કરીશું. એકાદ થોડીક વાર રહેવા દઈશું, ઠંડુ થઈ જાય એટલે આપણે એને ચેક કરી દઈશું. ત્યાં સુધીમાં ગેસ પણ આપણે બંધ કરી દઈએ, કેમ કે ગોળ ઓલરેડી બ્રાઉન રંગનો થઈ ગયો છે. તો આ રીતે સરસ આપણે મિક્સ કરતા રહીશું, એટલે બધી સાઈડ સરસ મિક્સ કરીશું, નહીં તો એક સાઈડ ગોળ કડવો થઈ જશે, વધારે મેલ્ટ થઈ જશે. તો અહીંયા ગોળ સરસ ક્રિસ્પી થઈ ગયો છે, ગોળનો પાયો સરસ આવી ગયો છે. તો હવે જે દાળિયા છે, એટલે કે રોસ્ટેડ ચણાની દાળ છે, એ આપણે આ રીતે ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું અને ગેસ તો આપણે ઓલરેડી બંધ કરી દીધો છે. તો એક થાળીની અંદર આપણે પહેલાં જ ઘી પાથરી દીધું છે, સ્પ્રેડ કરી દીધું છે, એટલે જ્યારે આપણે ચીક્કી આમાં પાથરીશું તો એ થાળી સાથે ચીપકે નહીં, આસાનીથી નીકળી જાય એટલા માટે. પછી તમે આ રીતે કરશો, થાળીમાં ઘી લગાડશો તો મિશ્રણ છે એ ઠંડુ થઈ જશે. તો હવે જે ચીક્કીનું મિશ્રણ છે એ આપણે થાળીમાં ઉમેરી દીધું છે.
અને પછી આપણે એક વાટકાની ઉપર ઘી લગાડી અને એનું મિશ્રણ છે એ પાથરી દેશું સરસ. તો તમે આસાનીથી ઘરે આ રીતે ચીકી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે ચીકીને આપણે પાથરી દેશું. તો કેવી લાગી તમને આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. હવે આપણે જ્યાં સુધીમાં મિશ્રણ ગરમ છે ત્યાં સુધીમાં જ આ રીતે આપણે કટ કરી લેશું ચીક્કીને. કટ કરી લીધા પછી એને 5 મિનિટ જેવું ઠંડુ થવા દેશું, એટલે ગોળનો પાયો સરસ લીધેલો છે એટલે ફટાફટ ચીક્કી છે એ ઠંડી થઈ જશે. ખાસ કરીને પાયો લેવાની જ ખૂબી છે. પાયો તમે પરફેક્ટ લેશો એટલે સરસ ક્રિસ્પી ચીક્કી બનશે અને ખૂબ જ ટેસ્ટી એવી ચીક્કી બનશે. તો આ રીતે આપણે જ્યાં સુધીમાં ગરમ છે ત્યાં સુધીમાં કટ લગાવી દેશું અને ઠંડી થઈ જાય એટલે આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું. તો કેવી લાગી તમને આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો અહીંયા ચીક્કી સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો એક તમને હું નજીકથી તોડીને બતાવીશ, એકદમ ક્રિસ્પી અને સરસ ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હા, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો. તો અહીંયા આપણે ચેક કરી લઈએ, એકદમ.